જય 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 ભાઈ પ્રતઃ કાળે.
આ છે કાળી દ્રાક્ષ, પલાળી દીધી છે. સવારમાં પહેલાં અહીંથી શરૂઆત થશે. Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
આજે ડબલ ડબલ ખાવાનું છે એમ. આ છે બાજરાનો રોટલો, અહીંયા છે વઘારેલી રોટલી અને આ બને છે ચા. રેસીપી ચાલુ છે. આ રેસીપી અમે ગઈ ગણેશ ચોથના છે ને લીધી હતી, પણ મૂકી નથી શક્યા અમે.
કારણ કે સ્ટાર્ટિંગનું તમે લીધું નહોતું.
ભૂલાઈ ગયું હતું. પછી ગયા શ્રાવણ મહિનામાં અમે સાંજીના મહાદેવ ગયા હતા ને એ પૌરાણિક મંદિરની રીલ બનાવી હતી ને, તો એ આ શ્રાવણ મહિને ગોપાલભાઈ કે હવે મૂકી દ્યો, મૂકી દ્યો. પછી 15 દી વયા ગયા ને મેં ગોપાલભાઈ તમે મૂકી દ્યો, વાંધો નહીં. આટલો પેન્ડિંગ ડેટા હોય અમારી આગળ. પછી આજે રિયા કહી કે ના, આખી રેસીપી નવેથી જ લઈ લ્યો ને. એટલે જો અહીંયા ચાલુ છે, અહીંયા ફ્રાય થવા માંડ્યા મુઠિયા. આ પરફેક્ટ રેસીપી છે ને કાલે આપણે મૂકી દેવી છે.
હા.
કા કોઈને બનાવવો હોય તો.
હા, કોઈને બનાવવા હોય તો.
શું છે?
બસ તૈયાર થઈ ગયો હવે. ઓલા ઉતરા હોય ને એના કટકા કર ને.
હા, એ જ કરું બા.
એ હજી બ્લોગમાં લેવાનું જ બા, જરાક બધા ફ્રાય થઈ જાય દ્યો એટલે ધીરે ધીરે એ બધું હારે થઈ જાય.
ઠંડા થતા જાય ને મિક્સરમાં ભૂકો થાય એટલે.
ઓહો.
ના, નથી, હવા નીકળી જાય અડધા અડધા કરે.
ઓકે. ઓકે, જમવા બેસી ગયા જી. ભરેલા રીંગણા બટેટા, એમાં નાખ્યું બાએ દહીં.
સ્વાદ હતો, સ્વાદ સરસ આવે.
અહીંયા રીંગણા ખાય છે, અહીંયા બટેટા ખવાય છે. અને ઉતાળ ઉતાળમાં છે ને ભૂલાઈ ગયું, કેમ કે લાગી હતી બધાને ભૂખ. વાગ્યા છે 2:45. રેસીપી શૂટ કરી છે અમે. કેવું બન્યું?
એ કેશુભાઈને કે જમવા ગયા હતા.
અરે આ કેવું બન્યું શાક? બા બીજી વાત આવી ગયા.
તીખું શાક. તીખું લાગે મને. મારા તો ઓલું શાક હોય ને તો મોરું ઘટાડીને.
તો હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. આજે થોડુંક સવારનું શેડ્યુલ બિઝી રહ્યું છે. પાઈનો વિડીયો ગઈકાલે 5 વાગે આવ્યો છે, મોદકનો, રવા મોદક ને લાડુનો. જે લોકોએ ના જોયો હોય જોઈ લેજો. સ્ટ્રીટ ફૂડનો 5:30 વાગે ઈટ એન્ડ ડ્રાઈવ ઉપર આવ્યો છે.
મારા ફેવરિટ ઘૂઘરાનો. અને બે રેસીપી તૈયાર કરી છે અને ચૂરમાના લાડુનું હવે એ શેડ્યુલ કયો થશે, ટાઈમિંગ એ મને નથી ખ્યાલ, એટલે એના વિશે અત્યારે એડવાન્સમાં નહીં કહી શકું. પણ હજી જસ્ટ 5 મિનિટ એમને એમ બેઠો અને ભાઈ બેન ભાભી એ લોકો જાય છે જુનાગઢ, ભાભીના ભાઈની ઘરે. ત્યાં પ્રસંગ છે કંઈક મંદિરનું ને એનું એ લોકો વાત કરતા હતા. હે, વાસ્તુ છે, વાસ્તુ. અને આમ બધાયને જવાનું હતું. મારે તો આવતીકાલે શૂટ છે, જે દિવસે ત્યાં પૂજા છે ને, એટલે ઓલરેડી શેડ્યુલ આપણે રીશેડ્યુલ ઘણીવાર થઈ શકતું હોય, પણ હવે એ પૂછ્યું તો મારે જે છે શૂટ ત્યાં ઓપનિંગ છે, એટલે આપણે કન્વિન્સ કરવાની ટ્રાય કરી ઓનરને, પણ હવે એમનું કહેવાનું એમ થયું કે ઓપનિંગ છે ને એટલે ઓપનિંગનું મેઇન કરવું છે. તો હવે એમાં તો સ્વાભાવિક છે કે આપણે કાંઈ ફેરબદલ ન કરાવી શકીએ, એટલે અમારું સ્કીપ થયું એ રીતના. એટલે આ લોકો એડવાન્સમાં અત્યારે સાંજે નીકળી જાય છે, ઓમ પ્રસંગ કાલે છે. અને કેટલા ટાઈમથી છે ને આપણે આરઓનું જે મશીન નાખેલું છે અને એમની એક પ્રોડક્ટ છે જેને ટાંકીમાં ક્ષારની રહેતું હોય, થતું હોય, તો પ્રોડક્ટ આવે છે કે એમાં ખાલી ટાંકીની અંદર નાખી દેવાની અને એને લીધે તમારો શાવર ચોકઅપ ના થાય ને એવું બધું, એના ઘણા ફાયદા છે. તો એ પ્રોડક્ટ કેદુની આવેલી પડી છે 1-1.5 મહિનાથી. રોજ હું એમ કહું કાલે થઈ જશે, કાલે થઈ જશે એમ કરીને આજે એવું જ વિચાર્યું હતું, પણ બે રેસીપી શૂટ કરી નાખી અણધારી વિચાર્યા વિનાની. ટૂંકમાં અચાનક જ પ્લાન થઈ ગયો હતો. તો અત્યારે ઓલરેડી વાગ્યા છે બપોરના 3, 4 વાગે ઓલરેડી મારે પ્રોપર્ટીનું શૂટ છે, એટલે મને લાગે છે નહીં ભેગું થાય, કારણ કે એ શૂટ કરવાનું છે યશની ઘરે. એની ટાંકી છે એ અગાસીના લેવલે છે, ટૂંકમાં પ્રોપર ત્યાંથી શૂટ થઈ શકે એમ છે, એટલે હવે એ સ્કીપ કરવું પડશે. બાકી જો અહીંયા આ છે ને આ ડ્રોન છે અને એની અંદર માઇક છે, તૈયારી કરીને બેઠો છું, પણ હવે મને એમ થાય છે કે ભાગાભાગી થઈ જશે, એના કરતાં પ્રોપર્ટીનું જે શૂટ છે ને તે પહેલાં ટાઈમે પહોંચી જાઉં, ઓલું હજી કાલે જોઈ લેશું. શું છે મોઢા કા બગાડો બાપા?
કોને?
તમે.
કાંઈ નથી ખાતી.
જમીન મોઢું સાફ કરીને બેઠી.
મોઢું કા બગાડો એમ કહું છું.
મોઢું કાંઈ નથી બગડતું. મોઢું શું બગડે? એવી રીતે શું કર્યું છે તમે મોઢું બગડે?
હા, એવું કાંઈ મેં કર્યું નથી ને?
ના.
પ્રિય લાડુ બની ગયા છે. કાલે હજી ચોથને દિવસે ધરાવાશે ને પછી આપણે ચખાશે.
હા, કાલ બપોરના.
કાલ બપોર સુધી કેમ કાઢશું બા?
એ તો વાંધો છે.
એ જ વાંધો છે ને. તો પછી હવે આરામ કરવો.
આરામ જ કરવો છે. જમીન એટલે મેં થોડીક વાર બેસું.
એ વાત છે. સરસ લ્યો. જેવો શૂટિંગનો સમય થયો ને એવું અત્યારે વાદળું આવી ગયું છે, અંધેરું છે. એક ઝાપટું પાડીને રહેશે. જો કેટલા વાદળા છે. નથી આપવાની ફ્રી પ્લેટ સાદા. આ ભાઈને લોટરી લાગી જાય રોજ હો. પ્લેટ સાથે પાણીપુરી ફ્રી. ભાઈ મુંજાઈ ગયા, એક હારે આટલા બધા ઘરાક ભેગા થઈ ગયા ને. આમાં તો પાણી વહી ગયું.
અત્યારે વાગ્યા છે 6:45 અને પૂછ્યું શું જમવું છે બધાને, મેં તો એ બનાવી નાખી પહેલાં. એટલે પૂરીનો લોટ બાંધી દીધો, તીખી પૂરી ખાઈ. બપોરે ઓલું લાડવા માટેનું તેલ હતું જ, એટલે પછી પૂરી તો થઈ જાય આરામથી. તાવડો છે જ, તો તાવડાનો ફાયદો ઉઠાવીએ. એટલે તીખી પૂરીનો લોટ બાંધ્યો, એક મોરો, મતલબ ઓછા મસાલાવાળો. બા તીખી બહુ ન ખાય ને બાપુજીને એક્સ્ટ્રા ચડિયાતા મસાલા જોઈ, એટલે બંધાઈ ગયો છે લોટ. હવે ખાલી જમવા બેસવું હશે ને ત્યારે પૂરી વણીને તળીને ગરમ ગરમ બેસાડી દેવાના. બાપુજી મરચા સાથે ખાય અને બા ખાશે ચિપ્સ સાથે બટેટાની. અને અત્યારે એક મૂવી ચાલુ કર્યું છે બહાર, નઈ દિન નઈ રાત, સંજીવ કપૂર, સંજીવ કુમાર કે કપૂર, મને બહુ ખબર નથી, કારણ કે હું એટલા જૂના મૂવી નથી જોતી ક્યારેય.
ઘરે છે આજે ચિપ્સ અને તીખી પૂરીનો પ્રોગ્રામ. આ ચિપ્સ તમે ખાઓ એટલે પછી ઓલી બધી ડોમિનોઝની ને એ બધી ભૂલી જાઓ.
French fries.
French fries. એ મસાલા હું કરી દઈશ.
બાપુજીને કરવા
લ્યો બા, ચિપ્સ ચાખીને કયો મસાલા કેવા કર્યા છે.
બસ બસ.
જો આ મરચા નાખ્યા, મીઠું ને બધું ચાખીને કયો, કઈ ઘટે છે? બરાબર છે મસાલા?
બરાબર.
હમ.
આ બે બીજું થોડોક નાખો બસ મસાલો.
તમારે તીખી કરવી છે? હમ. આ ઉતરી ગયા ફ્રાય મરચા. બાપુજી જમે છે મરચા ને તીખી પૂરી, ગરમ પૂરી. આમ બધું ગરમ જ છે, મરચા ગરમ, ચિપ્સ ગરમ.
મરચા ગરમ, ચીપ્સ ગરમ, પૂરી ગરમ.
કેવો રહ્યો પ્રોગ્રામ?
મસ્ત.